Speaker check.
હા, મારે કેનો.
Speaker check.
હા હા, નેટી ઓટો મારતા હરખું બોજુ કે નહીં બોજુ? હા, હેડ. હા, બોજી દીધું છોકરા નહીં કોઈ.
બધું નહીં અને અમારે
એ તો બહાર પડદો બોજો.
આવો ના હોય આયો ને આ બધું ન હોય.
એ આવી બોજી છે. ક્યાં પૈસા આવે? હા હા, સડી લાગે. હવે કેટલી વાર છે?
થોડુંક જ વાર છે હવે તો.
ચાલે બધો
હા, બોધો બોધો. હવારના આયા પણ ખાલી આટલું બોજ્યું છે તમે તો.
જો પતી ગયું હવે તાર.
પટી ગયું.
હવ.
અરે રેવા જી લ્યા, મુશ્કેલ કરે ખોટું બેસ બનું મનું.
એમને મને બધા ના મજા નથી.
ના બોધો સાચી.
અમે
બસ એમ.
આ લાયેલું પડ્યું છે, આ કેટલું પડ્યું જોઈ.
આ બે તમે
એ બુથાઈ બે દે.
ચમ તાર છોકરા હજુ કોઈ આવતું નહીં?
મન હવે આવે.
હજુ ટાઈમ હવે થાય ને.
ઓવે.
બાઈક મંડપ સારું બોલ્યું.
આ રાહોડી આયો ના આયો?
રહોડિયા ફોન કરવો પડશે.
ફોન કરો તો.
તમારે થોડો ફોન છે?
ઓવે.
લાવ, હા, તમે ફોન કરો.
લ્યો.
હલો, હા, પાછી કેટલે રહ્યા તને? તમારો ટાઈમ થઈ ગયો ને તમે આયા ચમ ને હજુ? હા, રસ્તામાં છો? આ તો વાહન ને બધું લઈને આયા હતા ને? એ સારું, તમે આવો હો અને હટ આવજો. એવું છે એમ? સારું, આવી છી રસ્તામાં છું. લ્યો, હવે થોડી વાર થાય, એને કોઈ ઘણી વાર નહીં થાય.
આ બાજુ તાર.
આઈને તારા દિયન તો વાહન બીયન કે તમારું વાળ કરીને તમે તાર ચાલુ કરી દો, ચાલે ને?
સારું.
શીરો મગ ખવડાવ તો પડ્યા પડ્યા ખાતા.
એ પછી તમને મારે શું કેવું? તમને વહેલું આવવાનું નતું કીધેલું?
અહીંયા વહેલા જ આયા છે.
હાલો તમે હવે તમે તાર ચાલુ કરી દો તમારે.
એટલે રાખવું છે
હા, આપણે ઓય ઓય ઢાળિયા મોય એક સાઈડ રાખજો.
એ રાખવું છે યાર, આપણે એ થાળી
ઓય ફોનની જરૂર પડશે હાલ.
પાણી.
તાર કરી દો તાર વાહન ધોઈને.
હાલો.
હા, એ તો લાવ પાછળ.
અલ્યા આયા મને ફોન તો રવડું બનાવે, ફોન તો તને ખબર નહીં, મેં તરત બદલી દે જા.
હા, તમે રોધવાન કરો ને, તું હવે કોક કર.
હા, તે શું કરવું છે?
કોઈ
એ ઓમે ઓમે તને અમિત નહીં ખબર કે આપણે ચો હગ સી સી તો પછી તે એવું કરી દઉં.
મને
હું ઘરે તૈયાર થઈને આવું તાન.
હા, તો આ જે કોટી બોટી પહેરીને આવો હો ને.
હો હો.
હા, તો ના હું એટલે આ જાણુભાઈ ને બધા ફોન કરીને રાખું. હલો, એ જાણુભા, તમારે મારે શું કહેવાનું? એટલે આમ હેડો હેડો. તમને કાલ મેં શું કીધું તું? કીધું હટાવજો.
એ મજા હા
હા નહીં આવે. હાસી ભાઈ, કળક ફોન ચાલુ કર, ચૂપ ને આવશે નહીં. ઓવે, અને હટાવો તો આ મારો છોકરો છે.
ના
હવે એ કે કેટલે રે આવતા નહીં. હા, તો ના હટ. આ તો હતા તમે તો તમને મેં કાલ કીધું તું તમે વહેલા આવજો. તાર તો કે આવશે ને વહેલા, અને હવે આવતા નહીં. હારું, આવો છો ને તો તો હટાવજો. એ હારું, હવે કળવાની ફોન કરવાનું બાકી છે.
આ આ અમારે કોઈ હાથ આ નહીં હોય.
હા, વહેલા આજે
એ પોન ડોલ પેલા દો.
આ મારું હાજુ અમે હું નહીં જવાનો અમે આ નહીં નો ના અહીં અહીં
એટલે તાર તાર નહીં પડ્યું, નહીં પડ્યું. સાચું કે
એ લાવજે લાવજે દાધેરું બધું.
એ લાવો લાવો, થોડી વાર રહીને. હવે કળવાને ફોન કરવા જો. એટલે ગયા છે બરાબર. હા,
આ આ એલમ શું આવવાનું
અને પાણી ડોલ ભરી નાખ.
હું આની અલવાયા હું
આપડા ટોકું દૂધ ભલાઈ ચાલશે. જા. હલો, હા કળવાઈ, કેટલે રહ્યા? આવતા નહીં ગયું? આવો છો તો પણ કેટલી વાર કરી તમે તો. આપણો રાહોળીયો લોહી પી ગયો, તમે આવતા નહીં. આ તો હટાવજો ને, પેલા છોકરાને લેતા આવજો. હા ને, એટલે શું પેલું નાનું નાનું રોહળિયા પાણી આલે ને એવું તો કરે. હારું, તો તમે હટાવો. જનુભાને ફોન કર્યો, એ આવી જી અને પછી તો આવી જાય.
મંડપ મંડપ ગોઠવરાવી લે. ના ના આવી રહ્યા ઓ
અલ્યા, આ એ વાતમાં વાતમાં અલ્યા, મંડપ હારું ગોઠવરાયું હે.
એ હું મજો નહીં.
અલ્યા, કોને ગોતે આ નહીં.
હા, આવરા જનુભા.
તમે પણ મોસો બોસો લાવ નહીં.
આ આપણે સોફું શું કરવાનું?
સોફામાં આપણે બે જણા બેહવાનું
ના ઓના અહીંયા એટલે એમ નહીં હાલ મજા નહીં.
એ તો કળવાઈ ના. હા, આપણે ભાઈ બધી.
ઈ તો અમને ખબર હે.
અહીંયા એટલે ખબર છે
આ ખૂબ બોલે ને ના મુઠે.
એ મોસો લઈ તું હેડ.
મોસમ નહીં ના આ લઈ ગયો.
તાર કાજી હરકા મિલે બધા મોસા.
હારે સોંપી દી
ના એનું દોડે તો એનું મોસમ નહીં.
લેતા તું સોનું મોનું મોસો લઈ. હા, મંડપ હારું નહીં બધું.
મંડપ તો હારું બધું, પણ તમાર જેવો ફોડર આશે વસમાં.
એ તો હવે તને શું કરવાનું છે? અને કળવાઈ આવતા જ નહીં. ફોન કર્યા તમે તો યાર હાવ છો. તમે તાર તમે કહો તો હું વહેલો આવી જાય.
આ આ આ મમ્મી બિહારનો હોય તો
હા, એટલે વાત હાચી નહીં તો ઉભો રે.
આ મમ્મી
આ સોફો લઈ જાય, સોફો લઈ જાય. ઉભા થા,
મનુ
એટલે
ઉભા થા, ઉભા થા. આપણે રાવણ જ ભોય બેહારું પણ સંપલે કોરા કાઢો,
આ અમારા નહીં
આગેવાન કેવા અમે આગેવાન
સંપલે કોરા કાઢો.
આ અમારા નહીં લાઈ.
તો પણ તાન તું હમણે
એ ત્યાજી એ સંપલ તો કાઢો લ્યા.
આ તો દોઢ કરોડ નું સંપલ લાયેલો છે.
દોઢ કરોડ નો નહીં, બીજું કોઈ નહીં, તમારે સંપલ જોઈ જાય હોય કાઢો બરો.
એ આ વન સંપલ
તમારા વાળી ચોક
એ
અને
તમાર ચોક તમાર વાળી ચોક વધારે વસ્તી આવે માર લઈ લે.
હા, પાણી ભર લાગે, પાણી ભર લાગે, બસ પાણી ભર લાગી.
હમણાં આવશે એમ તો.
એ પાણી ભર લાગે.
આથી તમને ખબર
આ શીબર કળવી કેટલે રહ્યા?
આ તો હે અરે હોય તો મારે કડવાજી સિવાય બીજું કોઈ નહીં હોય અને બીજા છોકરા હશે કડવાજી હંગાત, બીજું કોઈ ના આવે હોય.
એ બસ બસ, હવે વરઘોડા રમજો.
અને પણ રમવાનું શું જરૂર છે?
આવરા આવરા, વધારો
કડવાજી
ઓય,
વધારો. ઓય આવ હમણાં હમણાં.
કડવાજી
એ એ
ના વામી લાવ્યું. હા હા વામી લાવ્યું.
કાળે લા ચામ લાય શું આબરૂ કઢાવે ઓ
હા અમ
કડવાજી, આપણે ઓય બે લાય શું આબરૂ કઢાવે તું એ લ્યા.
એટલે પછી કોઈ ખવડાવ્યું કે એમને ભૂસા માર્યા છે?
તમે તમે બીજી વાત કહું એક, તમે છોકરો લાયા ને એ હારું કર્યું, કેમ કે થોડો મંડપ કરો.
એટલે ભજો નાગવટ લાગે ને ઘરે ભૂસે મરી ગયો, આજ તો નહીં કોઈ.
હા
પાણી દે
એટલે એક લોટો ભરી સારી છે
હું આવું.
લાયરું પરણવાનું તારે છે, અમારે નહીં.
ભાઈ, પીરો એટલે બીજું લાવે. એ છોકરા ટોપ કરાય, પાણી ભર લાય.
આ બધા વાટા મેળ્યા
તમે શું કરવા હાજર હતી?
મારું બેટું બધી જ ચાર હો બધું ભાઈ.
અહીંયા ઓન જેવો ફોડો રાખે.
એ તમારે રાહુલ બધું તૈયાર થઈ ગયું છે, તમારે ધ્યાન જમવા તમે જમાડો.
આ તો જમણવાર તો આપણે હોજમાં રાખેલું.
એટલે મારું બેટું કોઈ મેક તો આવતી નહીં.
ઓય
એ તો
તો એવું છે, પછી કોઈ નાખવા આવ્યું તો પછી તો બરોબર ને, મેક વગરનું ખાવાનું છે જેમ.
હા, પેલી બાજુ ચેટું છે ને એટલે ઓય આલ્યું તો આલ્યું.
યા ગુ
આ આ તો હોય ને.
કોઈ ના
હા, લઈ જા.
અને વર આ બધા બે ઓય બે
ઓમાય ઓમાય, તું બેન ઓમાય.
માય છે થામથી બૂમ થાય માય.
તો તું આ બૂટ ગાડીએ નો હમણાં
બૂટ ઘાટ, તું બૂટ ઘાટ.
આ એ ફેલ ગયું.
ને અને ભગુબા આવવાને તૈયાર કેમ નહીં કર્યા?
ઓમાય કી સોનું મોનું બેસ ને. હા, હવે કરવાનો છે.
અલા બેલ નહીં
અલ્યા હાટ લઈને તૈયાર કરો મને.
એ ગોડા, આ મેલ મેલ સોનું મોનું મિલ ને કમણે માર ખાય ખોટી ખોટી હમણે.
અમ્મા કોઈ ના હે.
બે હાય સાલે, બધું ચાલે.
અલા ભાઈ ઉભો થા તો તોડશે.
બેસો હોય સોનું મોનું.
કોઈ અમુના
એટલે પછી કોઈ લાવી છે કે તો લાવો કન કની વાટ જોઈ રહ્યા હાડો.
હવે આપણે હો લાયો છે. એ છોકરા, આપણે ડોલ ભેલ લાય પેલું આપણે લાયો તું ને કાલે પણ પેલું લાયો.
પેલું આ આ આ
ઓય આ તું લાયો તું તાર જેવું
અલ્યા તું નેચે લપકા કર્યા વગર
એમ ખબર આબરૂ કઢાવા જ્યો રે. તું લાય તું અને વાટકી લાવજે ને કરશો.
હવે પડતર હોય કે ગમે તે હોય, હવે સલવા પડશે કે
પાંચસો ગરમ લાય તો ચાલી જાય ને.
એટલે કોઈ પીપીન મરવાનું નહીં, અમારે જીવવાનું છે પછી.
એટલે કાલ પછી લઈ નહીં જવું પડે ઈ.
એ શું કરવું તેમ ઈજા નહીં લાવી
આપણે કયો રિવાજ છે તમને નહીં ખબર?
હજી?
કડવાજી એક વાત કહું, ઓનું હગું ચીક ચીક ના કર્યું હોય.
આ મને ઊંધો રિવાજ લાગે મારું બધું.
છોકરો ગોડો.
ના ના લઈ લેજો તમે આગળ તો તો એટલું નહીં ચાલે. ઓય જો ના ચાલે, ઓય આટલું
આલી છે.
ઓય ઓય જોશે
જોજે.
ઓરિજિનલ ઓરિજિનલ
પછી જે એ ઓરિજિનલ ના જોયું, એ કડક માલ પીવા વાળા.
એટલે આ ઓરિજિનલ એટલે એકદમ કડક, અને આ થોડુંક હોય ને તો આ જેટલા સો બસો જણ ચાલી રહે. કોઈ એને એટલા બધા જ બંધન નહીં હોય હસી કોઈ એટલા,
અને અત્યારે તમને ખબર નહીં, આ બધા આ ગમે તે વાત બંધારણી તો બધાય છે.
અને એટલા બધા નહીં, આપણે તો કેટલા હતી હોય.
એટલે ચોવીસ કલાક જોવે છે બધું.
આટલી વાત.
હવે ઉભા રહો. તમે કોકને એમ જો એક વાતચીત કીધી કદી બે બેન ત્રણ ત્રણ
આ વાઈન માર શું કેવું, આ તો ચાર ટાળું તો મિલતા નહીં અને અમન કીધું.
એટલે મારું બેટું
આ તમે તે દાડ પેલી હાથ પી ગયા તા ઈ જ છો ને કળવાઈ ખબર ને પકડીને લાયા તા આપણે ખબર હોય.
એ તો ખબર ભમતા ભમતા આયા ખબર છે.
કડવાજી, પણ અમે તોય પાવે છે. અરે પાવી.
હા,
હા, એ પાવી છે ખરા,
આજ નહીં પાવાનું.
એ તો હવે ખાવું પાવે.
આ આ આ આ શું આવી લે?
આ તો લ્યા છોકરો છે
લે
સતર લે
આપે કહા સે આયા તું? અરે ઓય ઓય ખાવાનું ઓય.
ઘેરથી ઘેરથી આ ઘેરથી.
લાડવા હે લાડવા.
મારે બેટું એ લાડવાનો શોખીન નહીં હો, લાડવાનો શોખ
હા આ ઓય જો પૂછ્યો નહીં
લાડવાનો શોખીન નહીં કોઈ, કશું બન્યું જ નહીં, શું ખાવા રે?
પણ મારે બેટું અરે કે ખાવા રાહુલ કે પણ કોઈ મેક તો કોઈ આવતી નહીં.
હા, કઈ કલર બલર કરવું.
આ છોકરો શીખબર જેટલે જો
આઈ ગયો.
હા આવે ને. હા એટલે લાય તાર તારું બોલ દે
હું આવું.
તાર ના લાય.
મને તો હા
તું આ બધા હું તને ચખાડું.
હા હા મને બે હોય.
આ બધા
એ હલાવ તો હારું.
હાલો પીવો.
નો પીવો તાન.
અમાર તો નહીં પીવું, તમે પીવો.
આગેવાન પેલું તમારે પીવું પડે.
અલ્યા આગેવાન તમે પીવો કન મળે છે એને કોઈ હાવ રે હો.
પીવો પીવો.
એટલે કોઈના ફોન આવી છે?
ના ના
અલગ મેલો ફોન તાન.
ઉભા રહો લ્યા.
મારે બેટું લાગે પૈસાનો હિસાબ મારી પ્યાલથી
આ મને
નહીં રહ્યો.
અરે
હા ના
મારે ઈચ્છા તો કરવો પડે કે રાહુલ વાત કરો તારું કેવું
હું આવું.
આ છોકરાને પાવું હે?
ના ના ચેણું પડે.
એટલે માપમાં રહેજો ને પછી વધવાનું છે ખબર
છોકરા જાતો રે આપડો.
જા જતો રે.
ઓવે ઓવે.
હોય ને પછી ભમતા ભમતા દાતા છે ભમેડા. એટલે માપમાં પીજે ને વલઘોડામાં જવાનું, ભમતા ભમતા દાતા એ પા કોઈની પકડી જાય તો હોય.
મને લાગે લેટવા લાગે યાર.
આ તો ખૂબ પીવી છે.
ઓય
એ
એ આમ પાછો બેસ,
પંદર પંદર વર્ષથી
એ
પાછો બેસ.
હાસી.
પાછું બેસે ને કિતાબે પડશે તો હમણાં.
મને લાગતું ને આપણે હારું રાખે યાર.
હું આલું હવે મારા
મને નહીં લાગતું યાર રાખે
કડક લાય, થોડું કડક લાગો કઈ.
માર બેટું કેટલું ઠપકાર છે ને આજે.
આ આ આ ઓછું લાય આ ઓછું ઓછું આવ્યું. ના લે હો.
ચેણું કીધું નાખી દેવાય.
આટલું ચાલુ લઈને આયા અમે.
એટલે એમ તો પાંચસો ગરમ હતું. લ્યો
પાંચસો રૂપિયાનું છે, પાંચસો રૂપિયાનું.
એવું હજી રાખી નહીં એવું લાગે મને તો.
લ્યો
એટલે
એ એ
તાર
આ તો તાની
એ આ અને
મેં તમને નતું કીધું પેલા તમે પીરો.
ના ના માને શું મારે કોઈ હજુ એટલું છે નહીં.
પીવાજી પીવાજી કોક દાડ કેવા થાય ને.
પાઈ પાઈ કરો છો વરઘોડામાં ભમતા.
એટલે એવા નહીં રાખવા.
પટાક તો અમે શું ખેલી જાય.
બસ બસ હવે ના
હજુ ખમ છે કે
હાલો હાલો હાલો,
એ કાપડ જો એ એ હો આ અમુ નમુ ને છે અમુ
મારું બેટું આ તો ઘણું પડે હો. આવું તો મફતનું પાણી પી પી ના કરે ને પછી મારું છે નિમિટ બાદ જતા ઊંધું થાય.
હવે? હવે નહીં તો
એક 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 આલો એક
હાલો તને કળવાઈ.
એક હાલો, ના ના
એક એક એક
એ આલો એ એ
હાલો, એક હાલો,
એક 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 એક
એ આલો
લો લો, હાથ લે મારું મન રાખો.
હજી એક વાટકી આલો એક.
ના ના, હવે ઘણું ના હારું.
હોવે
કેવું છે? પશુ મેકાઈ ગયું હોય તો.
માપમાં ભરજો, એટલે માપમાં રાખો કે.
એટલે પેલું છોકરું વળી આવ્યું. કમ છે?
તો આય બાવડું રમે છે.
કવાજી તમે પણ પી પી કરો છો તું.
અલ્યા પણ થોડુંક તો પીવા જો.
કળવાઈ સાડ્યું સાડ્યું હો સાડ્યું.
તમારે કોણ દવાઈ આ
ફોન આલો હવે રાહુડિયા, આલો રાહુડિયા.
હા,
એ આ આ આ એ લઈને આ મેલે ગયા બધું.
ના ના, પીવો પીવો. આ છોકરા લે.
આ એ મેલે
લો હવે
હમોરા હમોરા આમ.
ફોન આલો હવે.
ના ના, તમે પીરો એટલે પાછા હાલ.
ના ના, મારે પછી હોડી લઈને આવવાનું એટલે પછી ઘણું પડે એમ.
લ્યો તાર. બસ લ્યો લ્યો.
પાવ એક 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 વાટકી આલો ફરી. એક એક
ના ના, મારે
એ આલો એ
એક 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 એક
મારે મારે ઘોડી લઈને આવવાનું.
થોડી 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 આપણા અમારા છોકરાને પણ કાલ
એક એક માર મોન રાખો, મોન રાખો, માર મોન રાખી.
કોણ હું આલું
ના, પણ ઘણું નાખવું પડે પછી.
અને એ તારે ના પીવાય,
તાચો પીવા દો.
તમને
ઈ તો ઘંટાથી
બસ બસ, હવે
ધન પાવું પડે તો
ખબર ના પડે તને.
પીવા જો પીવા જો, કામ કરવા જો.
એટલે કાઉમ્બો એને ના કરાય, ધ્યાનું છે હજુ.
આ વાયન વાયન વાયન.
ઈ તો શું પાવો.
અમે એ કળવાઈ
કવાજી ઊંઘ આવે.
અલ્યા તારી મારે બધું કર્યા વાળી કરી છે ને, મને ના પાયું તો સારું હતું.
ઓને ઓછું છે.
હવે એક કામ કરો, હવે આજુ બધું મેલો ને, હારો પ્લાન તૈયાર કરો.
હા લે લઈ જાય.
બે વાટકી
લે છોકરા મેલતા હેડ.
ઓમને મેલતા લે થઈ
હવે તમે નિમિટ બાદ જતા રહ્યા.
બસ તું બેસ જા, તું
જાય.
લો ઊભા રહો.
બેસ હવે, તાર તૈયાર તાર તૈયાર થવાનું છે.
આમ આવ.
ઊભા કરો વાયન, ઊભા કરો.
અલ્યા તાની આ તો ઉપાધિ કરી.
જેમ.
આ મારો બનાસકોઠો આ.